amreli જિલ્લામાં પાંચસો સત્યાવીસ વિદ્યાર્થીઓએ એ વન ગ્રેડ મેળવ્યો. આજે ધોરણ દસનું પરિણામ જાહેર થયું હતું, જેમાં amreli જિલ્લામાં સત્યોતેર પોઈન્ટ સત્યોતેર ટકા પરિણામ આવ્યું છે. પાંચસો સત્યાવીસ વિદ્યાર્થીઓએ એ વન ગ્રેડ મેળવ્યો છે. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ આજે ધોરણ દસનું પરિણામ જાહેર કર્યું છે. રાજ્યનું સમગ્ર પરિણામ ત્યાસી પોઈન્ટ જીરો આઠ ટકા રહ્યું છે. amreli જિલ્લાનું પરિણામ સત્યોતેર પોઈન્ટ સત્યોતેર ટકા નોંધાયું છે. amreli જિલ્લામાં કુલ પંદર હજાર છસો છન્નું વિદ્યાર્થીઓએ પરીક્ષા માટે નોંધણી કરાવી હતી. તેમાંથી પંદર હજાર બસો બાવન વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી. જિલ્લામાં પાંચસો સત્યાવીસ વિદ્યાર્થીઓએ એ વન ગ્રેડ મેળવ્યો છે. ગ્રેડવાર પરિણામની વિગતો જોઈએ તો એક હજાર છસો ચોપન વિદ્યાર્થીઓએ એ ટુ ગ્રેડ મેળવ્યો છે. બે હજાર પાંચસો દસ વિદ્યાર્થીઓએ બી વન ગ્રેડ અને ત્રણ હજાર ઝીરો પાસઠ વિદ્યાર્થીઓએ બી ટુ ગ્રેડ પ્રાપ્ત કર્યો છે. સી વન ગ્રેડમાં બે હજાર સાતસો ત્યાસી અને સી ટુ ગ્રેડમાં એક હજાર બસો બેતાલીસ વિદ્યાર્થીઓ છે. ડી ગ્રેડમાં એક્યાસી વિદ્યાર્થી છે. ઈ વન ગ્રેડમાં બે હજાર બસો અડસઠ અને ઈ ટુ ગ્રેડમાં એક હજાર એકસો બાવીસ વિદ્યાર્થીઓ નોંધાયા છે. કોઈ વિદ્યાર્થીને ઈ વન ગ્રેડ મળ્યો નથી. જિલ્લામાં અગિયાર હજાર છસો બાસઠ વિદ્યાર્થીઓ ઈક્યુએસ પરિણામ મેળવવા પાત્ર છે. amreli જિલ્લામાં કેન્દ્ર વાઇઝ પરિણામની ટકાવારી જોઈએ તો amreli શહેર બ્યાસી પોઈન્ટ સત્યોતેર, savarkundla એકોતેર પોઈન્ટ સત્તાણું, bagsara બાસઠ પોઈન્ટ એકાણું, dhari એકસઠ પોઈન્ટ અઠ્યોતેર, કુકાવાવ ચોરાણું પોઈન્ટ ત્રેસઠ, લાઠી ઓગણએંસી પોઈન્ટ છ્યાસઠ, rajula અઠ્યોતેર પોઈન્ટ અઠ્યોતેર, ચલાળા બાવન પોઈન્ટ ચાલીસ, babra સિત્તેર પોઈન્ટ પંદર, વડિયા બાણું પોઈન્ટ તેર, liliya પંચ્યાસી પોઈન્ટ છાસઠ, khambha સિત્તેર પોઈન્ટ ઝીરો બે, મોટા ઉજળા નેવ્યાસી પોઈન્ટ એકતાલીસ, damnagar બાણું પોઈન્ટ ઝીરો બે, jafrabad પાસઠ પોઈન્ટ સાઠ, બાઢડા ઓગણએંસી પોઈન્ટ અઠ્યાવીસ, ચિત્તલ સત્યાસી પોઈન્ટ સાડત્રીસ, ઝાળિયા પંચ્યાસી પોઈન્ટ ત્યાસી, મોટા આંકડિયા બાણું પોઈન્ટ છ્યાસી, ટીંબી સાઠ પોઈન્ટ પંચોતેર, વીજપડી ત્યાસી પોઈન્ટ સત્તર, વંડા ઓગણસિત્તેર પોઈન્ટ ઝીરો પાંચ, દેવકા છોતેર પોઈન્ટ તેર, મોટા દેવળિયા સિત્તેર પોઈન્ટ ઓગણચાલીસ, ડેડાણ અઠ્યાસી પોઈન્ટ ત્રીસ, કરિયાણા એકાણું પોઈન્ટ પંદર, ડુંગર એકાણું પોઈન્ટ બ્યાસી અને નાગેશ્રી એકાણું પોઈન્ટ ત્રેસઠ છે.